Gujarat રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટેડ બહેનોને જાહેર કરેલ પગાર વધારો ન આપવા મુદ્દે રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Patan જિલ્લા પૈકી Patan અર્બન તેમજ તાલુકો હારીજ, સમી, સાંતલપુર, સિદ્ધપુર તેમજ શંખેશ્વર તાલુકાની આશા વર્કર બહેનોને બાકી પડતો 8 મહિનાનો પગાર તેમજ 6 મહિનાનો બાકી પડતો 50% વધારો તાત્કાલિક આપવા માંગ કરવામાં આવી હતી. નોંધનીય છે કે સરકાર દ્વારા 1 ઓક્ટોબર 2022ના રોજ આશા વર્કર બહેનોને પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા 2500 તેમજ આશા ફેસિલિટેટ બહેનોને રૂપિયા 2000નો પગાર વધારો આપવાની જાહેરાત કરવામાં આવી હતી. જોકે આ પગાર વધારો 1 એપ્રિલ 2023થી આજ દિન સુધી નહીં મળતા મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ વિરોધ દર્શાવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બિલકુલ, હું ચંદ્રિકા સોલંકી, મહિલા શક્તિ સેના પ્રમુખ. આજરોજ Patan જિલ્લાની આશા વર્કર અને ફેસિલિટર બહેનો ઉપસ્થિત થયા છે. કારણ એ છે કે 9-9 મહિનાથી 50%નો વધારો નથી મળ્યો. 8-8 મહિનાથી બહેનોને 2500 રૂપિયાનો જે પગાર વધારો છે એ પણ ચૂકવવામાં નથી આવ્યો. ત્યારે જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગની જે ઉદાસીનતા છે, લાલિયાવાડી છે, એ હરગીઝ ચલાવી લેવામાં નહીં આવે. દિવાળી જેવા તહેવારોમાં પણ આ બહેનોએ ખૂબ જ મતલબ દુઃખદાયક પરિસ્થિતિમાં તહેવારો વિતાયા છે. દિવાળી પછી બાળકોનું શૈક્ષણિક સત્ર શરૂ થતું હતું, ફી ભરવામાં પરેશાની થતી હતી. ખરેખર ભારત દેશની પાંચમા નંબરની આર્થિક ઇકોનોમી ધરાવતા દેશમાં જો 8-8 ને 9-9 મહિના સુધી પાયાનું કામ કરનાર ગરીબ બહેનોને જો પગાર વધારો ચૂકવવામાં ન આવે તો Gujarat રાજ્ય સરકારના આરોગ્ય વિભાગનું જે તંત્ર છે જિલ્લાનું, એ ખરેખર ડૂબી મરવું જોઈએ, લાજી મરવું જોઈએ કે ગરીબ બહેનો પાસે તમે રાત દિવસ કામ કરાવો છો, વૈતરા કરાવો છો અને એનું વળતર ચૂકવવામાં તમે ઠાગા ઠૈયા કરો છો. તો આજ રોજ માન્ય કલેક્ટરશ્રીને ધારદાર રજૂઆત કરવાના છીએ અને દિન 15ની અંદર જો આ 50%નો વધારો અને 2500 રૂપિયાનો વધારો 8-9 મહિનાનો બાકી છે એ નહીં ચૂકવાય તો 15 દિવસ પછી સમગ્ર જિલ્લાની બહેનો અહીંયા ભૂખ હડતાલ કરશે.
coronavirus ની સાથે સાથે તેના નવા વેરિયન્ટ JN.1ના કેસોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. શિયાળો શરૂ થતાં જ કોરોનાના કેસો